હું એક વાત કહેવા માંગુ છું કે દીકરીના કરિયાવરમાં થોડું ઘણું ઘટતું હોય ને, તો મહેરબાની કરીને એને એમ ન કહેતા કે બાપે કરિયાવરમાં કાંઈ ન આપ્યું, કારણ કે એ બાપે એના કાળજાનો કટકો તમને આપી દીધો છે. એનું ધબકતું હૃદય તમારા હાથમાં મૂકી દીધું છે. એના શરીરનો એક અંગ તમને આપી દીધો છે. આથી વિશેષ તો એ બાપ તમને શું આપે? અને સાંભળી લેજો, અહીં બેઠેલા હરેક દીકરીના બાપ, તમારી દીકરીના ઘરે નજર ઝુકાવીને નહીં, પણ નજર ઉઠાવીને જાજો, કારણ કે એ ઘરમાં તમે જે રતન આપ્યું છે ને, એ આ દુનિયામાં કોઈ ન આપી શકે. અરે, કન્યાદાનથી મોટું તો કોઈ દાન નથી સાહેબ. જો તમારે કરિયાવરમાં આપવું જોઈએ ને, તો દીકરીને સારા સંસ્કાર અને સારું શિક્ષણ આપજો. જો તમારી દીકરી આગળ ભણવા માંગે ને, એને ભણવા દેજો સાહેબ. એને એમ ન કહેતા કે બેટા, તારે ક્યાં ભણવાની જરૂર છે, અમે તો તારા માટે મોટું ઘર ગોતવાના છીએ, મોટા ઘરમાં તને પરણાવવાના છીએ. આ બોલતા પહેલા એક વસ્તુ યાદ રાખજો કે આપણે આ દુનિયામાં કાંઈ જ પરમનન્ટ લઈને નથી આવ્યા. પરિવર્તન એ સૃષ્ટિનો નિયમ છે. અને એમ પણ આપણા બધાનું જ કહેવું છે ને કે માવતર દઈ જાણીને કરમ લઈ જાય તાણી. ન કરે નારાયણ. જો તમારી દીકરીના જીવનમાં કાંઈ પણ ખરાબ પરિસ્થિતિ આવીને, તો એક સંસ્કારી અને શિક્ષિત દીકરી તેના પતિ અને પરિવારનો સાથ આપીને ફરી પાછા એને ઊભા કરી શકે. કદાચ કોઈ આપણું મકાન છીનવી લેશે, આપણા જમીન અને જાયદાદ છીનવી લેશે, પણ આ દુનિયામાં કોઈની પણ તાકાત નથી કે આપણું શિક્ષણ છીનવી શકે. શિક્ષણથી મેળવેલું આપણું જ્ઞાન, આપણું ટેલેન્ટ છીનવી શકે, સિવાય ભગવાન. જો તમારી દીકરીમાં શિક્ષણની તાકાત અને સંસ્કારોનું વાવેતર હશે ને, તો એ શૂન્યમાંથી પણ સર્જન કરીને બતાવશે સાહેબ. બોર ફેરા ફેરવી દે પણ ઘર ન હકાવી દે હો ભાઈ. સારી કે ખરાબ પરિસ્થિતિનો સામનો તો એને પોતાને જ કરવો પડે. સારી કે ખરાબ પરિસ્થિતિનો સામનો તો એને પોતાને જ કરવો પડે. જનક રાજા પણ તેની દીકરી સીતા જોડે વનમાં નહોતા જઈ શક્યા. સીતા જોડે વનમાં નહોતા જઈ શક્યા. જનક રાજાએ પણ તેની દીકરી સીતા જોડે વનમાં નહોતા જઈ શક્યા. अगर किसी बच्चे को ना दिया जाए तो वे थोड़ी देर रोता है। अगर किसी बच्चे को उपहार ना दिया जाए तो वे थोड़ी देर रोता है, लेकिन संस्कार ना दिया जाए तो जीवन भर रोएगा। लेकिन संस्कार ना दिया जाए तो जीवन भर रोएगा। शिक्षा कहीं से भी प्राप्त की जा सकती है, शिक्षा कहीं से भी प्राप्त की जा सकती है, लेकिन संस्कार हमेशा घर से ही मिलते हैं। लेकिन संस्कार हमेशा घर से ही मिलते हैं। અંતે મારી વાણીને વિરામ આપતા પહેલા હું એટલું જ કહીશ કે દીકરી નાની હોય ને જે માંગે ને એને લઈ દેજો. દીકરી નાની હોય ને જે કાંઈ પણ માંગે ને એને લઈ દેજો, કારણ કે એ દીકરી મોટી થઈને સાસરે જશે ને તમે ગમે તે આપશો ને તો એના મોઢામાંથી એક શબ્દ નીકળશે કે પપ્પા, આની શું જરૂર હતી?
હવે
દીકરીના નસીબથી બાપ રાજ કરે છે, બાપના નસીબથી દીકરી નથી, પણ દીકરીના નસીબથી બાપ રાજ કરે છે. Thank you so much. તમે મને આટલી શાંતિથી સાંભળી એના માટે તમારો ખૂબ ખૂબ આભાર.
હવે?
કારણ કે આ દુનિયામાં બોલવું તો બધાને જ છે, પણ કોઈ આપને શાંતિથી સાંભળી લે ને એ જ બહુ મોટી વાત છે.
બહુ મસ્ત.